સુરતમાં યુવકને ટપોરીઓ દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલાનો પ્રયાસ. સુરત દેવદર્શન સોસાયટી નવાગામ ડીંડોલીની ઘટના. બે અસામાજિક તત્વોએ આવીને ધારિયું બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી. ચોવીસ તારીખે રાતની ઘટનાના સીસીટીવી વિડીયો સોશિયલ મીડિયામાં થયા વાયરલ. તેરે મામા કી વિકેટ ગિરને સે પહેલે તેરી વિકેટ ગિરા દેંગે તેવી રીતે ધમકી અપાઈ. રોહિત બહારે નામના વ્યક્તિને પ્રવીણ અને વિક્કી નામક ટપોરીઓએ ધમકી આપી. ખટોદરા પોલીસ તેમજ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદી દ્વારા અરજી અપાઈ. એવું લાગી રહ્યું છે કે લુખ્ખા તત્વોને પોલીસનો કોઈ ડર રહ્યો જ નથી. એવું લાગી રહ્યું છે કે સુરતમાં દિવસે ને દિવસે ક્રાઇમ રેટમાં વધારો થતો જાય છે. આ મામલે પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા.